આ ફોટા ફક્ત ફોટા જ નહીં પણ એક બની ગયેલી દુઃખદનીય ઘટનાના સબૂત છે, જે ક્યારે પણ કોઈ સાથે ક્યારે પણ કોઈ દિવસ ન ઘટે એવી આશા સાથે આજના વિડીયોની આપણે શરૂઆત કરીએ છીએ કે જે ઘટના ભૂતકાળમાં ઘટી છે તેવી ભવિષ્યમાં ના ઘટે તેની તકેદારી આપણા જ હાથમાં છે અને આપણે જ રાખવાની છે.
જય સિયારામ દરેક મિત્રોને, જય સિયારામ, જય સિયારામ, જય સિયારામ. તો તમે બધા કેમ છો? તમે બધા મજામાં હશો? તો હા મિત્રો, તમે ઉપરલી થંબનેલ જોઈ અને તમને ખ્યાલ જ આવી ગયો છે કે આપણે શેના વિશે વાત કરવાના. જો તમે ક્યાંય પણ જતા હોય રોડ ઉપર કે હાઈવે ઉપર અને તમારી આજુબાજુમાં કોઈ પણ ટેન્કર જતું હોય કે ખટારો જતું હોય કે ટ્રેક્ટર જતું હોય, રિક્ષા જતું હોય કે કોઈ પણ લોબી વસ્તુ લઈને જતું હોય તો તમારે બે ફૂટ નહીં પચાસ ફૂટ આગું અડવાનું. એનું કારણ કે એક એવી વસ્તુ હોય ને કે જો તમને ખ્યાલ નહીં હોય ને તો તમે અંદર ઘૂસી જશો અને ઘૂસી જશો એટલે તમે મરી જ જશો. એનું કારણ છે કે અત્યારે એવું બની ગયું હોય કે સરૈયા, ખીલાસરી, પછી પતરા, આવી બધા જે કહેવાય ને એવી ધારદાર વસ્તુઓ અને ના દેખાય એવી વસ્તુઓ રહીને એ હાઈવે ઉપર વગર ચેતવણીપૂર્વક કોઈ પણ સાઇન વગર, એટલે કે ના કપડું બાંધેલું હોય ના કોઈ પ્લાસ્ટિકનું બાંધેલું, એવી રીતે બહુ ખતરાની ઘંટી સ્વરૂપે ચાલતી હોય છે. બરાબર છે? એમાં વોક કોઈનો નહીં, એ કારણ કોઈ મોદી બચાવવા ના આવે. બરાબર? આપણે સાવચેતીપૂર્વક આપણે જવું પડે. આપણે જઈએ છીએ ને તો આપણે ટકોર પણ કરવી પડે કે મિત્ર, કોઈને આપણે બાજવાની જરૂર નથી, આપણે ખાલી ટકોર જ કરવાની કે મિત્ર આ બહુ ભારે વસ્તુ છે અને કોકને વાગી જાય, કોઈ મરી જાય તો થોડું બાંધી દે તો સારું રહે, તો કોઈનો જીવ ના જાય. પણ સામે એ આપણને એવી દલીલ કરે, આવી રીતે આવડા જ નિયમો હોય, આવી રીતે આવા નિયમો હોય, પણ એમને એ ખબર નહીં કે જો નિયમો એવી રીતે જો તમે ચાલશો ને કે સાચા નિયમો જ હોય ને તો તમે સાધન ચલાવી નહીં શકો. એટલે આપણે કોઈને નિયમો સમજાવવાની જરૂર નહીં, આપણે છે ને ખાલી કોઈનો જીવ ના જાય ને આપણા લીધે એ જ વસ્તુ જોવાની. કારણ તમારી એક આળસની લીધે, તમારી એક બેદરકારીને લીધે કોઈનો એકના એક દીકરો, કોઈનો એકના એક ભાઈ, કોઈનો એકના એક ઘર ચલાવનારો વ્યક્તિ એ ગુમાવી બેસે. ત્યારે એમ થાય કે હારું આપણે આર્યું લગાવ્યું હોત ને તો કોઈનો દીકરો, કોઈનો પતિ, કોઈનો બાપ, કોઈનો એકનો એક ભાઈ બચી જોત. પણ એ ક્યારે સમજાય છે કે જ્યારે ઘોડા ઘોડશાલમાંથી છૂટી જાય ત્યારે આપણે તાળા મારવાનું થાય. એટલે આમાં નહીં સરકારનો કોઈ પણ વાંક નહીં કે નહીં કોઈ પણ તંત્રનો વાંક છે આપણો, કે આપણે જોઈએ છીએ અને આપણે આ રહ્યું કહેતા નથી અને આપણે કહીએ ચલો જવા દો ને, આપણા બાનું શું જાય, આપણા બાનું નહીં. જ્યારે આપણો જ કોઈ વ્યક્તિ, આપણો જ કોઈ ઘરનો, આપણો જ પરિવારનો કોઈ જ્યારે મૃત્યુ પામે ને ત્યારે આપણને ખબર પડે કે આમાં શું થાય. તો મિત્રો ખાલી કહેવાનું એટલું જ કે તમે તાર આવું કોઈ હોય તો તમે સાચવજો અને તમે ટકોર જરૂર કરજો. આપણો ઉદ્દેશ્ય આ જ છે.